શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે ભાદરવા માસની સુદ પક્ષની ચૌદસ છે, જેને અનંત ચૌદશના નામે ઓળખવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અનંત ચૌદશની વ્રતવિધિ તથા વ્રતકથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. જલમધ્યે વરાહમ ચ પર્વતે રઘુનંદનમ ગમને વામનમ ચૈવ સર્વકામેષુ માધવમ ષોડશતાની નમાની પ્રતિરુધ્યથાય પઠત સર્વ પાપ વિનિમુક્તો વિષ્ણુ લોકે મહ્યતિ. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, શેષનાગ પર શયન કરનારા, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભવના ભયોને હરનારા ત્રિલોકના સ્વામી હે વિષ્ણુ ભગવાન, હું તમને નમન કરું છું. અનંત ચૌદશનું વ્રત ભાદરવા સુદ ચૌદશને દિવસે કરવામાં આવે છે. શેષશૈયા પર પોઢેલા ભગવાન વિષ્ણુનું આ વ્રત છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ પાટલા કે બાજોઠ પર કેળના પાન બાંધી મંડપ તૈયાર કરવો. તેમાં નદીના પવિત્ર જળથી ભરેલા તાંબાના લોટાનું સ્થાપન કરવું. આ ઘડા ઉપર દુર્વાના બનાવેલા શેષનાગ મૂકી તેમની પૂજા કરવી. રેશમી દોરામાં સોનાના તાર ગૂંથી તેની 14 ગાંઠો વાળવી. એ દોરાને હાથમાં બાંધવો. વ્રતના દિવસે રાત્રે જાગરણ કરી પ્રભુ સ્મરણ કરવું. બ્રાહ્મણોને જમાડવા અને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. આમ આ વ્રત 14 વર્ષ સુધી કરવામાં આવે છે. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ સુમન અને બ્રાહ્મણીનું નામ શીલા. તેમને એક જ પુત્રી હતી. પુત્રીનું નામ હતું ધનવા. ધનવાના ભાગ્યમાં દુઃખ લખાયેલું હતું. નાનપણમાં જ તેની મા તેને મૂકી મરી ગઈ એટલે સુમને તરત જ બીજા લગ્ન કરી લીધા. ધનવાની નવી મા ઝઘડાખોર હતી. તે ધનવા ઉપર ખૂબ જ ઝેર રાખતી. તેની નવી મા આખો દિવસ તૈયાર થઈને ફરે અને ધનવાને ઘરનું નાનું મોટું બધું જ કામકાજ કરવું પડતું. તે આખો દિવસ ઘરકામમાંથી નવરી ન પડે. આટલું બધું કામ કરવા છતાં ધનવાને કોઈ દિવસ જશ ન મળે. જો નવી માનો મિજાજ જાય તો ધનવાને પેટ ભરીને ગાળો સંભળાવે. ધનવા બિચારી મૂંગે મોઢે આ બધું સહન કર્યા કરતી. ધનવા હવે મોટી થઈ ગઈ એટલે પિતા સુમને તેના લગ્ન માટે યોગ્ય વરની તલાશ શરૂ કરી. એટલામાં ત્યાં મહામુનિ કૌંડિન્ય આવી ચડ્યા. તેમણે ધનવાને જોઈ એટલે ધનવાના હાથનું માગું નાખ્યું. સુમને રાજી થઈને આ માંગણી સ્વીકારી લીધી. અંતે ધનવાને કૌંડિન્ય મુનિના લગ્ન થઈ ગયા. ધનવાને સાસરે વળાવતી વખતે તેની નવી માએ દહેજમાં કાંઈ પણ ન આપ્યું. તેને પેરે લુગડે જ વિદાય કરી દીધી. સુમન પોતાની નવી પત્ની આગળ લાચાર બની ગયો. કૌંડિન્ય મુનિ અને ધનવા એક વેલમાં બેસી જતા હતા. રસ્તામાં યમુના નદી આવી. કૌંડિન્યે યમુના કાંઠે વેલ ઊભી રાખી અને બળદ છોડ્યા. ધનવા પાણી પીવા નદીને કાંઠે ગઈ ત્યાં જ તેની ઉંમરની છોકરીઓ નદીને કાંઠે પૂજન કરતી હતી. આથી ધનવાએ પૂછ્યું, બહેન, તમે અહીં શાનું વ્રત કરો છો? તે છોકરીઓ બોલી, બહેન, અમે અનંત ભગવાનનું વ્રત કરીએ છીએ. આ વ્રત કરનારને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. ધનવાએ કહ્યું, તો બહેન, મને પણ વ્રત આપો ને? ભલે, કહી એક છોકરીએ રેશમી દોરાને 14 ગાંઠો વાળીને કંકુથી રંગ્યો અને પછી ભગવાન અનંતનું નામ લઈ ધનવાને હાથે એ દોરો બાંધી દીધો. થોડો આરામ કરી મુનિ અને ધનવા વેલ જોડી. ધનવા અને કૌંડિન્ય વેલમાં બેસી પોતાને ઘેર આવ્યા. ભગવાન અનંતની કૃપાથી તેમના ઘરમાં કોઈ વાતની ખોટ રહી નહીં. તેની સુખ સંપત્તિ દિવસે દિવસે વધતી ગઈ. એક દિવસ વાત વાતમાં ધનવા બોલી, પતિદેવ, આપણી આ બધી સુખ સગવડનો પ્રતાપ ભગવાન અનંતને આભારી છે. આ સાંભળી કૌંડિન્ય મુનિ ગુસ્સે થયા અને બોલ્યા, આ બધી સંપત્તિ તો મારી મહેનતની છે. બંને વચ્ચે ખૂબ વાદ વિવાદ વધી પડ્યો. મુનિ ક્રોધે ભરાયા. અંતે આવેશમાં આવી ધનવાના હાથનો દોરો તેને તોડી નાખ્યો. ધનવાએ તરત જ દોરાને ઉપાડી લઈ દૂધમાં નાખ્યો. મુનિએ દૂધમાંથી દોરો લઈ કાઢી ચૂલામાં નાખી સળગાવી દીધો અને તે જ ઘડીથી મુનિ કૌંડિન્યનું ભાગ્ય બદલવા માંડ્યું. તેના જીવનમાં એક પછી એક સંકટો આવવા લાગ્યા. ઘડીના છઠ્ઠા ભાગમાં તો તેની સુખ સમૃદ્ધિ નાશ પામી. તેઓ દુઃખી દુઃખી થઈ ગયા. હવે કૌંડિન્ય મુનિને ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો. ઘણો પસ્તાવો થયો. તેણે આ દુઃખ પોતાની જાતે જ વહોર્યું હતું. પત્ની ધનવાએ પતિને દુઃખી જોઈ બોલી, હે નાથ, આપણા ઉપર અનંત ભગવાન કોપ્યા છે, માટે કૃપા કરી આપણે એને રીઝવીએ. તે તો ઘણા દયાળુ છે. ચાલો આપણે અનંત ભગવાનને શોધી તેમની માફી માગીએ. આમ કહી બંને પતિ પત્ની અનંત ભગવાનને શોધવા જંગલમાં નીકળી પડ્યા. તેઓ ચારે બાજુ ફરી વળ્યા પણ ક્યાંય તેમને અનંત ભગવાન મળ્યા નહીં. પરંતુ કૌંડિન્યનો તો નિશ્ચય હતો કે ભગવાન મળે ને તો જ ઘરે પાછા ફરું, નહીંતર નહીં.
મુનિ અને ધનવા તો રસ્તામાં જે કોઈ મળે એને પૂછતા પૂછતા આગળ ચાલ્યા જાય છે, પણ ક્યાંય અનંત ભગવાનની ભાળ મળતી નથી. તેઓ ભૂખ, તરસ, થાક ને ઉજાગરાને લીધે આકુળ વ્યાકુળ થઈ ગયા. કૌંડિન્ય મુનિને હવે કોઈ આશા ન રહી. અંતે તે નિરાશ થઈ આપઘાત કરવાના નિર્ણય પર આવ્યા. ધનવા પણ થાકીને એક ઝાડ નીચે ઊંઘી ગઈ. આ તકનો લાભ લઈ મુનિ ઝાડની ડાળી ઉપર દોરડું બાંધી ગળે ફાંસો ખાવા તૈયાર થયા કે ત્યાં જ એક વૃદ્ધ બ્રાહ્મણ પ્રગટ થયો. તેણે મુનિનો હાથ પકડી લીધો અને બોલ્યા, ભાઈ, તમને શું દુઃખ છે? શા માટે ગળે ફાંસો ખાઈ આપઘાત કરો છો? કૌંડિન્ય મુનિ બોલ્યા, મારા દુઃખનો ભાઈ કોઈ અંત નથી. મારે અનંત ભગવાનના દર્શન કરવા છે. હું તેમનો ખૂબ જ મોટો ગુનેગાર છું. ત્યાં બ્રાહ્મણે કહ્યું, અહો, આટલી નાની વાતમાં શું મરવાનો વિચાર કરો છો? ચાલો, હું તમને અનંત ભગવાનના દર્શન કરાવું. આમ કહી બ્રાહ્મણે મુનિને ધીરજ આપી. બ્રાહ્મણ તેને પાતાળમાં લઈ ગયો. ત્યાં જઈને જુએ છે તો ભગવાન અનંત શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરીને બિરાજેલા હતા. મુનિ તો ભગવાનના શરણોમાં ઢળી પડ્યો અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. ભગવાન અનંતે તેને ઊભો કરી શાંત કર્યો અને કહ્યું કે હે કૌંડિન્ય મુનિ, નિરાશ ન થાઓ. તમે ઘેર જઈ મારું 14 વર્ષ સુધી અનંત ચતુર્દશીનું વ્રત કરજો. આ વ્રત કરવાથી તમારા બધા જ સંકટો દૂર થશે અને તમે સુખ સમૃદ્ધિ પામશો અને મૃત્યુ પછી પણ તમે મોક્ષનો અધિકારી બનશો. ભગવાનના આવા વચન સાંભળીને મુનિ તો આનંદમાં આવી ગયા. તેઓ ભગવાનના આશીર્વાદ લઈ ત્યાંથી ચાલી નીકળ્યા અને ધનવા પાસે આવ્યા. તેમણે પોતાની પત્ની ધનવાને બધી વાત કરી એટલે તે પણ રાજી રાજી થઈ ગઈ. પછી બંને જણા ઘેર આવ્યા અને અનંત ચતુર્દશીનું વ્રત લીધું. આ વ્રતના પ્રભાવે તેમની ગયેલી બધી સંપત્તિ પાછી આવી. તેમને કોઈ વાતનું દુઃખ રહ્યું નહીં. તેઓ ખૂબ સુખી થઈ ગયા. જે કોઈ આ અનંત ચૌદશીનું વ્રત કરશે તેના પર સદા ભગવાન પ્રસન્ન રહેશે અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિની ખોટ થશે નહીં. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વધારં ગગનસદૃશં મેઘવર્ણશુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગીભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. હે પ્રભુ, બ્રહ્મા વગેરે દેવો તમારી માયાથી મોહ પામેલા છે, તેથી તે દેવો પણ તમારા આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી. તો પછી હું તો મૂઢ છું ને તમારી માયાથી મોહિત થઈને તમને કેવી રીતે જાણી શકું? હે ભગવાન, આપ મારા પર પ્રસન્ન થાઓ અને મને આપના શરણોમાં લો.
વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.